આણંદ : જિલ્લામાં સૌ પ્રથમ વખત 62.50 લાખનું LSD ડ્રગ્સ વિદ્યાનગર પોલીસે કરમસદના ભૂતિયાવડ પાસેથી ઝડપી પાડ્યું છે. ટુ વ્હીલર ઉપર સવાર બે શખ્સોને ઝડપી તેમની તલાશી લેતા તેમની પાસેથી યુવાધનને બરબાદ કરતા નશીલા એમડી અને LSD ડ્રગ્સનો જથ્થો મળી આવતા પોલીસે એનડીપીએસ ધારાની જુદી જુદી કલમો હેઠળ વિદ્યાનગર પોલીસ મથકે ગુનો દાખલ કરાવીને વધુ તપાસ એસઓજીને સોંપવામાં આવી છે. જ્યાં પોલીસે પકડાયેલા બંને શખ્સોના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. રિમાન્ડ દરમિયાન ડ્રગ્સની હેરાફેરી અને વેચાણના મસમોટા નેટવર્કનો પર્દાફાશ થવાની શક્યતા જોવાઈ રહી છે. વિદ્યાનગર પોલીસને બાતમી મળી હતી કે બે શખ્સો નશીલા એમડી પદાર્થનો જથ્થો લઈને ટુ વ્હીલર ઉપર કરમસદના ભૂતિયાવડથી વલાસણ તરફ જનાર છે, જેના આધારે પોલીસની ટીમ ભૂતિયાવડ થઈ વલાસણ જવાના રોડ ઉપર દાદાજીની વાડી આગળ વોચમાં ગોઠવાઈ ગયા હતા. દરમિયાન એક ટુ વ્હીલર નંબર GJ 023 DY 8237 ઉપર બે શખ્સો સવાર થઈને આવી પહોંચતા જ પોલીસે તેમને રોક્યા હતા અને નામઠામ પૂછતા તેઓ પરવેઝ હકીમભાઈ સૈયદ, રહે અલહયાત કોમ્પ્લેક્સ, ઝાયડસ હોસ્પિટલની પાછળ, નાની ખોડિયાર રોડ, આણંદ અને મોહસિન ખાન સિરાજ ખાન પઠાણ, રહે વલાસણ મસ્જિદે આયશાની પાસે, પઠાણવાડોના હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંનેની અંગઝડતી કરતા પહેરેલા પેન્ટના ખિસ્સામાંથી સિગરેટના પાકીટો મળી આવ્યા હતા, જેમાં તપાસ કરતા અંદર પ્લાસ્ટિકની ઝીપલોક પાઉચમાં ડ્રગ્સ જેવો શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો હતો. જેથી તેની ખાતરી કરવા માટે આણંદ એફએસએલને જાણ કરતા જ એફએસએલની ટીમ નાર્કો કીટ સાથે આવી પહોંચી હતી અને પકડાયેલા પદાર્થની ચકાસણી કરતા એક amphetamine, amphetamine derivatives, mephedrone drugs અને બીજો પદાર્થ LSD drugs, lysergic acid diethylamide હોવાનું ખુલવા પામ્યું હતું. જેનું વજન કરતા એમડી ડ્રગ્સ 5.36 ગ્રામ કે જેની કિંમત 53,600 રૂપિયા જેટલી થવા જાય છે તે તથા LSD ડ્રગ્સ 250 મિલીગ્રામ કે જેની કિંમત 62.50 લાખ રૂપિયા જેટલી થવા જાય છે. આમ પોલીસે કુલ 63.3 લાખ ઉપરાંતનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે પકડાયેલા બંને શખ્સોની અંગઝડતી કરતા બે મોબાઈલ ફોન અને રોકડા 1100 રૂપિયા મળી આવ્યા હતા. બર્ગમેન સાથે પોલીસે કુલ 63,85,700 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને એનડીપીએસ ધારાની અલગ અલગ કલમો હેઠળ વિદ્યાનગર પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ કેસની વધુ તપાસ આણંદ એસઓજીને સોંપવામાં આવી છે. એસઓજી આ તપાસ સંભાળી લઈને આ એમડી અને LSD ડ્રગ્સનો જથ્થો ક્યાંથી અને કેવી રીતે લાવ્યા હતા, કોને વેચતા હતા, કેટલા સમયથી ડ્રગ્સની હેરાફેરી અને વેચાણ કરાઈ રહ્યું છે જેવી બાબતોની તપાસ માટે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. રિમાન્ડ દરમિયાન ડ્રગ્સ સંબંધી કેટલી ચોંકાવનારી વિગતો સપાટી પર આવવાની શક્યતા જોવાઈ રહી છે.
ગુનાની વિગત?
તારીખ 5/6/2025ના રોજ આણંદ જિલ્લાના વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં પરવેજ હકીમભાઈ સૈયદ, રહેવાસી અલ હયાત કોમ્પ્લેક્સ, ઝાયડસ હોસ્પિટલની પાછળ, તથા મોહસિનભાઈ સિરાજપાન પઠાણ, રહેવાસી વલાસણ નાઓ મોટરસાઇકલ ઉપર આવી અને ડ્રગ્સની હેરાફેરી કરે છે તેવી બાતમી હકીકત મળેલી હતી. જે અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર DR Gohil તથા તેમના સ્ટાફના માણસો કરમસદ વલાસણ રોડ ઉપર વોચમાં રહી બાતમી હકીકતવાળી મોટરસાઇકલ આવતા બે ઈસમોને પકડી પાડેલા હતા. આ બંને ઈસમોની અંગઝડતી કરતા તેમની પાસેથી ડ્રગ્સનો જથ્થો મળી આવેલો. FSL અધિકારી તથા વજન કાંટાવાળાને બોલાવી જે નાર્કોટિક્સની પ્રોસિજર છે, SOP છે, એ પ્રમાણે કાર્યવાહી કરતા બંને ઈસમો જે મળી આવેલા છે, પરવેજ હકીમભાઈ સૈયદ તથા મોહસિન સિરાજ પઠાણ પાસેથી MD તથા LSD drugs મળી આવેલો હતો, જેનું વજન કરતાં MDનું વજન 5.36 ગ્રામ તથા LSDનું વજન 250 મિલીગ્રામ, કુલ મુદ્દામાલ કિંમત 62,50,000નો મળી આવેલો હતો. આ મુદ્દામાલ બાબતે પૂછતા આ પરવેજ આ મુદ્દામાલ લાવતો હોવાની હકીકત જણાવેલ છે અને આ બંને ઈસમોના વિરુદ્ધમાં NDPS act હેઠળ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ બંને ઈસમો પૈકી પરવેજ હકીમભાઈ સૈયદ સને 2007થી લઈ અને 2011 સુધી લંડન ઈસ્ટ યુનિવર્સિટીની અંદર માસ્ટર ઓફ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનો અભ્યાસ કરેલો છે. તેમજ હાલમાં તે બોરિયાવી મલેકવાડા ખાતે ગાય ભેંસનો તબેલો ધરાવે છે, લોન્ડ્રીની શોપ છે અને ટૂર્સ અને ટ્રાવેલ્સનો ધંધો કરતો હોવાની હકીકત જણાવેલ છે. મોહસિન છે તે 11 પાસ કરીને હાલમાં સાઇનબોર્ડ અને ડિઝાઇન વર્ક અને સ્કેચ બનાવવાનું કામ કરે છે. આ બંને ઈસમો છેલ્લા 2-3 મહિનાથી આ ડ્રગ્સ લાવી, વડોદરાથી લાવી અને છૂટક વેચાણ કરતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.